નમસ્કાર મિત્રો, આપ સર્વેનો ફરીથી એક વખત હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ ધાર્મિક વર્લ્ડમાં. મિત્રો, જો તમને હિન્દુ ધર્મને લગતી જાણકારીવાળા વિડીયો જોવા ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. દોસ્તો, એવું કોણ છે જે માતા લક્ષ્મીની કૃપા મેળવવા ન ઈચ્છતો હોય? જો તમે પણ માતા લક્ષ્મીને માનો છો અને તેમના આશીર્વાદ મેળવવા માંગો છો તો કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂરથી લખજો. મિત્રો, ઘરની દીકરીને ક્યારેય પણ ભૂલથી પણ આ એક ચીજ ન આપવી જોઈએ, નહીં તો આવી શકે છે ગરીબી. મિત્રો, દીકરીઓ આપણા ઘરની લક્ષ્મી હોય છે. આપણા હિન્દુ ધર્મમાં ખાસ કરીને દીકરીઓને મા દુર્ગા, મા સરસ્વતી, મા લક્ષ્મીનો પ્રતીક માનવામાં આવે છે. દીકરીઓ દરેક મા બાપની લાડલી હોય છે અને તે પિતાના ઘેર એક રાજકુમારીની જેમ રહેતી હોય છે, પરંતુ તેને પરાયો ધન માનવામાં આવે છે. એટલા માટે દરેક માતા પિતા એકને એક દિવસ પોતાની દીકરીને વિદાય આપે છે અને પોતાની જવાબદારી નિભાવે છે. દીકરીના વિવાહ કરવા એ એક મા બાપના જીવનની સૌથી મોટી જવાબદારી હોય છે. દીકરી માટે યોગ્ય વરની પસંદગી કરવી, તેના વિવાહ માટે દરેક વ્યવસ્થા કરવી અને દીકરીની વિદાયમાં પણ કોઈ કમી ન રહી જાય આ બધી વાતોનું ધ્યાન રાખવું એ માતા પિતા માટે ખૂબ જ જરૂરી થઈ જતો હોય છે. આ સાથે જ દીકરીના થવાવાળા પરિવાર અને સગા સંબંધીઓને લગ્નમાં કોઈ પણ પ્રકારની તકલીફ ન થાય તેની પણ ચિંતા રહેતી હોય છે. માતા પિતા માટે દીકરીના લગ્ન કરવા એ ફક્ત એક જવાબદારી ન હોય, પ્રેમ અને સ્નેહ વ્યક્ત કરવાનો અવસર પણ છે. આજકાલના આધુનિક મોડર્ન યુગમાં જેવી રીતે વિવાહ થઈ રહ્યા છે તે પહેલાંના જમાનાની સાપેક્ષમાં ઘણા અલગ છે, પરંતુ ભાવનાઓ તો તે જ છે. માતા પિતા આજકાલ ભલે પોતાની દીકરીના લગ્નમાં કેટલાક રીતિ રિવાજોને નજરઅંદાજ કરતા હોય છે, પરંતુ પોતાના મનની સર્વે ઈચ્છાઓને પોતાની રીતે પૂરી જરૂર કરી લેતા હોય છે. આ જ ઈચ્છાઓમાંથી એક છે દીકરીને બેસ્ટ ગિફ્ટ, સુંદર ભેટ આપવી. આજકાલ દીકરીની વિદાયમાં ઢગલાબંધ ભેટો આપવામાં આવતી હોય છે, પરંતુ તે એક ખાસ ભેટ પણ તેમાં હોય છે જે માતા પિતા ખાસ કરીને પોતાની દીકરીને આપતા હોય છે. એવામાં ઘણા લોકો પોતાની દીકરીને વિદાય વખતે ગણેશજીની મૂર્તિ કે ફોટો ભેટમાં આપતા હોય છે.
હિન્દુ ધર્મમાં ગણેશજીને વિઘ્નહર્તા કહેવામાં આવેલ છે, એટલે કે જ્યાં તેઓ હશે ત્યાં ક્યારેય પણ કોઈ વિઘ્ન નહીં આવી શકે. ગણેશજીને શુભતાનો પ્રતીક પણ માનવામાં આવે છે. બસ આ જ આશયથી માતા પિતા પોતાની દીકરીને ભગવાન ગણેશજીની મૂર્તિ કે ફોટો ભેટમાં આપતા હોય છે. પરંતુ જો તમે પણ તમારી દીકરીને આવી ભેટ આપવાનું વિચારી રહ્યા છો તો તમે તમારો વિચાર બદલી દેવો જોઈએ. આવો જાણીએ કે આવું શા માટે. મિત્રો, આપને માહિતી પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂરથી કરજો અને તમારા મિત્રો કે પછી સગા સંબંધીઓને આ માહિતી શેર કરી અને તેમને પણ આ બાબતથી અવગત કરજો. અને તમે હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. દોસ્તો, શાસ્ત્રો અનુસાર દીકરીઓને ઘરમાં લક્ષ્મીનો સ્વરૂપ માનવામાં આવે છે અને ભગવાન ગણેશ અને માતા લક્ષ્મીનું એક સાથે હોવું એ ધનના આગમનનો સંકેત છે. એવામાં જો તમે ઘરમાંથી જઈ રહેલ લક્ષ્મીને ગણેશજી પણ ભેટમાં આપી દેશો તો દીકરીના પિયરને ધનની હાનિ થવાની શક્યતા છે. તે જાય છે અને ઘરની સુખ સમૃદ્ધિ સાથે લઈ જાય છે. એટલા માટે તમારે ક્યારેય દીકરીને ગણેશજીની મૂર્તિ કે તસવીર ભેટમાં ન આપવી જોઈએ. હવે ઘણા લોકો એવા પણ છે કે તેઓએ પોતાની દીકરીને ગણેશજીની મૂર્તિ કે પછી ફોટો ક્યારેક ને ક્યારેક ભેટમાં આપી ચૂક્યા છે અને તેમને આ કારણથી ધનની હાનિ અથવા તો ગરીબીનો સામનો પણ કરવો પડી રહ્યો છે. ત્યારે પ્રશ્ન થાય છે કે હવે આવામાં શું કરવું જોઈએ, કેવી રીતે આ ભૂલને સુધારી શકાય? તો મિત્રો, આવામાં તમે તમારી દીકરી પાસેથી ગણેશજીની મૂર્તિ કે પછી તસવીર ભેટમાં લઈ શકો છો. આ ઉપાયને શુભ માનવામાં આવે છે. એટલે કે ઘરની દીકરી ઘરમાં ગણેશજીની મૂર્તિ ભેટમાં આપે તો તેનાથી ઘરમાં બરકત બની રહેશે અને માતા લક્ષ્મી પણ ઘરમાં સ્થાયી રૂપથી વાસ કરશે. જો તમે નવી ગણેશજીની મૂર્તિ ખરીદવાનો વિચારી રહ્યા છો અથવા તમે ઈચ્છો છો કે તમે નવી મૂર્તિ ખરીદો, તો તમારે ગણેશજીની મૂર્તિ લેતી વખતે તમારે કેટલીક વાતોનું ધ્યાન જરૂર રાખવું જોઈએ. તમારે એ વાતનું ધ્યાન જરૂર રાખવું જોઈએ કે તેમની સૂંઢની દિશા કઈ બાજુ છે. ધ્યાન રાખો કે ગણેશજીની મૂર્તિમાં તેમની સૂંઢ ડાબી બાજુ હોવી જોઈએ, કેમ કે શાસ્ત્રોના હિસાબથી આવી સૂંઢવાળી મૂર્તિનો રખરખાવ સરળતાથી થઈ જતો હોય છે.
એવું નથી કે જમણી બાજુની સૂંઢવાળા ગણપતિજીની મૂર્તિને ઘરમાં નથી રાખી શકતા. આવી મૂર્તિ પણ તમે લઈ શકો છો, પરંતુ જમણી બાજુની સૂંઢવાળા ગણપતિજીની મૂર્તિની પૂજા પાઠનો વિધાન બિલકુલ અલગ હોય છે તેવી માન્યતા છે અને યોગ્ય રીતે પૂરા વિધિ વિધાનથી પૂજા ન કરવામાં આવે તો એવામાં તમને ફાયદો થવાની જગ્યાએ નુકસાન પણ થઈ શકે છે. એટલા માટે જમણી બાજુ સૂંઢવાળી ગણપતિજીની મૂર્તિ લાવવાથી સારું છે કે તમે ગણેશજીની એવી મૂર્તિ ઘરમાં લઈને આવો કે જે મૂર્તિમાં તેમની સૂંઢ ડાબી બાજુ હોય. આ સિવાય જો તમે ગણેશજીની મૂર્તિની જગ્યાએ તસવીર કે ફોટો આપી રહ્યા છો તો તમારે એ વાતનું ધ્યાન રાખવું કે તેની લંબાઈ 18 ઇંચ એટલે કે 1.5 ફૂટથી ઓછી ન હોય. જો ગણપતિજીની મૂર્તિ ખંડિત થઈ ગઈ છે કે પછી ફક્ત સજાવટ માટે તમે તમારા ઘરમાં ક્યાંક ગણપતિજીની મૂર્તિ કે ફોટો લગાવેલ છે તો તેની પૂજા કરવાનું ટાળવું જોઈએ. ઘરમાં સુખ શાંતિ બનાવી રાખવા માટે ઘરમાં સફેદ ગણેશજી રાખવું એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, જો તમે દીકરી સિવાય અન્ય કોઈને ભેટમાં ગણેશજીની મૂર્તિ કે ફોટો આપવા માંગો છો તો તમે આપી શકો છો, પરંતુ જો તમે લક્ષ્મી ગણેશની મૂર્તિ કે ફોટો કોઈને ભેટમાં આપવા માંગો છો તો એવામાં તમારે નુકસાન થવાની સંભાવના રહેલ હોય છે. શાસ્ત્રોમાં પણ એ માનવામાં આવેલ છે કે ગણેશજીને શુભ અને લક્ષ્મીજીને લાભ માટે ઘરમાં સ્થાપિત કરવામાં આવે છે. તો એવામાં જો તમે કોઈને લક્ષ્મી ગણેશની મૂર્તિ કે ફોટો ભેટમાં આપો છો, આને તમે તમારા ઘરની સમૃદ્ધિ તેને ભેટમાં આપો છો એવી માન્યતા છે. એટલા માટે આવી ભૂલો ન કરવી જોઈએ. આજના માટે બસ આટલું જ. કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂરથી લખજો. અમને આશા છે કે આ માહિતી આપને જરૂરથી પસંદ આવી હશે. માટે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.